મારું નામ હુસેનભાઈ અગ્નિમન વોરા છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. પર્વત તારા પોડા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત, મેઘધનુષના રંગોમાં તું રમી રહ્યો રડિયાત. તું તરણારે તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા, સૂર્ય ચંદ્રને તારા આભે અહીં આ ગયા ભમરા. રાડ સાડને લાડથી મોર પીછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીક કે દૂર. અજવાડાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને કોણ હંકારે તું જ કહે.